નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે નીચે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખેલું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે ખેતીને લગતી જો માહિતી અવારનવાર મેળવવી હોય, તમારા મિત્ર મંડળને આ માહિતી મળી રહે એના માટે આ વિડીયોને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરજો, જેથી કરીને આપણે જે અઠવાડિયે બબે બે વીડિયો દ્વારા માહિતી આપીએ એ મેળે રાખે. હવે મિત્રો, આજે જે વાત કરવાની ખાસ કરીને જીરુના પાકમાં હવે પછી શું માવજત કરવી. અત્યારે ક્યાંક ક્યાંક ગળો દેખાય છે, ગળો એટલે કે મોલોમસી, તો એના માટે શું બારીકાઈથી નિરીક્ષણ કરવું અને એના માટે નિયંત્રણ માટે શું કરવું એના વિશે આજે માહિતી આપશું. મિત્રો, આ વર્ષે જીરુનું બહુ મોટા પાયે વાવેતર થયું છે અને ખાસ કરીને અમુક ખેડૂતો કાયમી જીરું વાવે તો વાવે જ છે, પરંતુ નવા ખેડૂત મિત્રો પણ જીરું વાવતા શીખવા માટે તૈયાર થયા છે અને ઘણા મિત્રોએ નવા ખેડૂતોએ વાવેતર કરેલું છે. હવે જીરુમાં અત્યારે જનરલી 40 દિવસ આસપાસનું જીરું થયું છે, એટલે કે ફૂલ અવસ્થાની પહેલાંની અવસ્થા અત્યારે છે, એટલે કે ટૂંકમાં ક્યાંય કરમરિયા આવે છે ફૂલ પહેલાંની જે અવસ્થા હોય, એટલે એમાં અત્યારે શું થાય છે કે વાદળછાયું વાતાવરણ થવાથી મોલોમસીનો એટેક 2 દિવસથી આ શરૂ થયો છે. એટલે મોલોમસી એ શું હોય કે એકદમ કાળો અને પીળો બે ટાઈપના મોલોમસી આવે, આપણે દેશી ભાષામાં ગળો કહીએ. એ ગળો જે ઉપર જે કુમળા પાન હોય એમાં એના જે બચ્ચા હોય એ રસ ચૂસી અને છોડનો વિકાસ રૂંધાઈ જાય છે. સાથે સાથે છોડને જે કહેવાય ને કે એમાં રોગના જંતુ, રોગના જીવાણુ દાખલ કરી દે છે, જેથી કરીને રસ તો ચૂસે, સાથે સાથે છોડને રોગિષ્ટ બનાવી દે છે. એટલે કે જો શરૂઆતની અવસ્થા હોય, અત્યારે હાવ શરૂઆત જ છે, ક્યાંક ક્યાંક મેં ઘઉંમાં પણ ગળો જોયો છે, નકર ઘઉંમાં ગળો કોઈ દિવસ આવે નહીં, પરંતુ જીરુમાં તો ગળો છે જ અને એ વર્ગનો પાક એને વધુ અનુકૂળ આવતું હોય છે. તો આ જે ગળો છે, ખાસ કરીને અત્યારે કાળો અને પીળો ગળો છે, તો એના નિયંત્રણ માટે પગલાં લેવા ખાસ જરૂરી છે. જનરલી મિત્રો, ગળો એટલે શરૂઆતની અવસ્થા હોય તો નોર્મલ દવાથી પણ જતો રહેશે. ખાસ કરીને નોર્મલ દવામાં આપણે જોઈએ તો ડાયમિથિયોટ, એટલે કે બજારમાં રોગરના નામથી મળે છે ડાયમિથિયોટ દવા, એ 25થી 30 ml લેવાની. સાથે સાથે એ જો ન મળે તો એસિટામિપ્રિડ, એટલે કે પ્રાઇડ કરીને બજારમાં જે દવા આવે છે એસિટામિપ્રિડ 20% SP, એ તમારે લેવાની થાય 10 ગ્રામ. આ બેમાંથી એક ટૂંકમાં કાં રોગર લ્યો કાં પ્રાઇડ લ્યો, એટલે એ ગળા માટે નિયંત્રણ આવી ગયું. હવે આપણે દવા જ છાંટવીએ તો ભેગું ભેગું આપણે ફૂગનાશક પણ છાંટવી પડે અને થોડુંક જીરું નબળું હોય ને સારું કરવા માટે આપણે કોઈ જાતના હોર્મોન્સ પણ છાંટવા પડે. તો ફૂગનાશકમાં ખાસ કરીને મારી દ્રષ્ટિએ ડાયથેનમ 45 એ શરૂઆતના સ્ટેજમાં સારામાં સારી દવા છે ફૂગનાશકમાં. અને મારા ખ્યાલથી 42 પ્રકારના રોગો ઓનલી ફોર ડાયથેનમ 45 એટલે કે મેન્કોઝેબ આ જે ફૂગનાશક છે એ કંટ્રોલ કરે છે. તો એ તમે 40 ગ્રામ લઈ શકો છો. હવે આ બે દવા થઈ, એક જીવાતની થઈ, એક ફૂગનાશક થઈ. તો હવે ત્રીજું જે આપણે કહીએ ખાસ કરીને હોર્મોન્સ, તો હોર્મોન્સમાં અત્યારે ખાસ કરીને જે સ્ટેજ આવે છે કે ભાઈ પ્રાઇમસી આલ્ફા છે, સાઇટોઝિંક છે, આ બેમાંથી એક કોઈ પણ તમે લઈ અને આના ભેગું મિક્સ કરી શકશો તમે, જેથી કરીને પાક એકદમ તંદુરસ્ત બની જશે. મિત્રો, આ જે ડોઝ છે એ તમારે વિચાર્યા વગર આ જે તે વાદળછાયું વાતાવરણ થવાથી આ ડોઝ અર્જન્ટ મારી દેવો જરૂરી છે, જેથી કરીને ચૂસિયા જીવાત એટલે કે ગળો આવે એ પહેલાં જ કંટ્રોલ થઈ જાય. તો મિત્રો, આ પ્રમાણે તમે ડોઝ મારશો તો તમારે જીરુનો પાક એકદમ ચોખ્ખો ચણક થઈ જશે. સાથે સાથે રોગની હજી શરૂઆત જ થઈ છે, જીવાતની પણ શરૂઆત થઈ છે, તો વહેલા કંટ્રોલ થઈ શકશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.